તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Raja Chehar Jahu official YouTube ચેનલમાં. અને આ છે આંબો હવા અને આ છે આપણા મિત્રો ઘઉં. તમે લાઈવ સ્ક્રીન પર જોઈ શકો છો, એ છે અમારા ખેતરમાં ઘઉં, એક વીઘો વાયેલા છે મિત્રો. અને મિત્રો હવે ઘઉં પંદર દિવસમાં પાકી જશે એવું લાગે છે મને. અને મિત્રો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ તમે અહીંયા જોઈ શકો છો કેટલા સુંદર મજાના ઘઉં છે ગાઈસ. આટલા વધ્યા મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો કિસાન પુત્રને પણ લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો, સ્કીપ ના કરતા વિડીયોને. અને મિત્રો આ છે આપણે કરડું કે ઢોરો માટેનું. અને આપણે હવે ખેતરમાં હવે આવ્યા છીએ, તમે જોઈ શકો છો મિત્રો. અને અને મિત્રો આ સારી કોની વાટી છે? ઓહો, હા તો સારી કુમલ તો વાટે રહી છે. કુમલે મને આવતા આવતા મિત્રો સારી વાટી નાખી છે, તમે લાઈવ જોઈ શકો છો. અને બે પારા કર્યા, એક પારો કરવાના તમે બે પારા કર્યા, એટલે કે હવે ઢોર તો તાપી રહેવાના છે આજ. અને સાંજે દૂધ પણ બહુ આપશે મિત્રો, કારણ કે સાર નોશા વગર તો કોઈ નહીં, સાર નોખવી જ પડે. અને મિત્રો આ જુઓ, મારું દાંતરડું તો એ જ પડ્યું છે. અને પંદર દિવસમાં મિત્રો આપણે ઘઉં વાઢાવા આવી જશે, પંદર વીસ દિવસમાં, તો એનો પણ બ્લોગ તમને જોવા મળશે. અને મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી મિત્રો.